સુરેન્દ્રનગર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન. સુરેન્દ્રનગરમાં 30 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન. વઢવાણ તાલુકાના નગરા ગામમાં મતદાન મથક પર લાઇન જોવા મળી. નગરામાં સરપંચ પદ માટે 2 ઉમેદવાર મેદાને છે. નગરામાં સભ્યપદ માટે 10થી વધારે ઉમેદવારો મેદાને છે. વૃદ્ધો પણ મતદાન કરવા માટે પહોંચ્યા.
અમરેલી જિલ્લાની 114 ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, તેમાંથી 28 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. ત્યારે હાલ અત્યારે 89 જેટલી ગ્રામ પંચાયતની જે ચૂંટણી જે છે તેનું મતદાન શરૂ થયું છે. હું છું અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના થોરડી ગામમાં. 8 વોર્ડ છે, 16 સભ્ય હતા અને 2 સરપંચ પદના ઉમેદવાર હતા, પરંતુ બે સભ્ય બિનહરીફ થતા હાલ અત્યારે 12 સભ્ય અને 2 સરપંચ ઉમેદવારો હાલ મેદાનમાં છે. ત્યારે વહેલી સવારથી મતદારોની મોટી કતારો લાગી છે. ખાસ કરીને મહિલાઓની સંખ્યામાં પણ ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. થોરડી ગામમાં અમદાવાદ, સુરત જેવા શહેરોમાંથી હાલ અત્યારે મતદારો માદરે વતન પહોંચ્યા છે મતદાન કરવા. એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ખૂબ મોટો ઉત્સાહ હોય તેવું સવારથી જોવા મળી રહ્યું છે. અને હાલ અત્યારે અમરેલી જિલ્લાની 89 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન શરૂ થયું છે. હરેશ કુમાર, ABP Asmita, Amreli.